બરોડા સિટીઝન્સ કાઉન્સિલ અને એપોલો ટાયર ફાઉન્ડેશન દ્વારા સીવણ ક્લાસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજ રોજ લક્ષ્મીનગર ગોત્રી વિસ્તારમાં સીવણ ક્લાસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી નરસિંહા કોમાર, I P S, Commissioner of Police, Vadodara City તથા રિનિકા ગ્રોવર, Head Sustainability and C S R, Apollo Tyre Limited, Taral Patel, B C C chairperson, Mamta Sanjay Singh, કાર્યપાલક નિયામક શ્રી બીસીસી, ટીનુ ચાવલા, trustee B C C, Alpa Godiya, mission manager U C D V M C તેમજ લાભાર્થી બહેનો હાજર રહ્યા હતા. આવેલ મહેમાનો દ્વારા દરેક બહેનોને પોતે સીવણ ક્લાસ શીખીને પગભર રહી શકે તે માટે તેઓને સરકારી યોજનાઓ, અર્ધ સરકારી યોજનાઓ તેમજ સખી મંડળો ઊભા કરીને તેઓ પોતે પોતાનો વિકાસ કરે તે માટે સૂચન કરવામાં આવેલ. અગાઉ જે બહેનો દ્વારા પોતે ખૂબ મહેનત કરીને આવ્યા હતા તે બહેનોના દાખલા આપીને તેઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જિલ્લા કમિશનર ઓફ પોલીસ દ્વારા બહેનોની સુરક્ષા અને તેઓ પોલીસની મદદ કઈ રીતે લેવી તે અંગે જણાવ્યું હતું. તેમજ દરેક બહેનો ખૂબ પ્રગતિ કરે અને આવતા દિવસોમાં પોતે પોતાનો ઉદ્યોગ સ્થાપીને તેઓ સક્ષમ બને તે માટે જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ચારસોથી વધારે બહેનો હાજર રહીને આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. તમામ બહેનો દ્વારા આવેલ મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો.